સંઘપ્રદેશ દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની સ્થાપના વર્ષ એક હજાર નવસો બ્યાસીમાં થવા પામી હતી, જે બાદ દમણમાં વિવિધ એકમોના ઉદ્યોગો સ્થાપિત થવા પામ્યા છે અને હાલમાં દમણમાં બે હજાર બસોથી વધુ નાના મોટા ઉદ્યોગો કાર્યરત છે. દર વર્ષે દમણના ઉદ્યોગો દ્વારા હજારો કરોડો રૂપિયા રેવન્યુ પણ સરકારને આપી રહ્યા છે. ત્યારે નાનકડા પ્રદેશમાં સ્થાપિત થયેલા ઉદ્યોગોની રૂપરેખા, વિવિધ વિસ્તારમાં આવેલા ઉદ્યોગોની જરૂરી જાણકારી, સંપર્ક નંબર, સભ્યપદ સહિતની એસો સાથે જોડાયેલા પદાધિકારીઓની જાણકારી આંગળીના ટેરવે અન્ય ઉદ્યોગકારો અને લોકોને સરળતાથી મળી રહે એવા આશય સાથે ડી આઈ એ દ્વારા એક વેબસાઇટનું નિર્માણ કર્યું હતું, જેનો ઉપયોગ ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકો તેમની જરૂરિયાત મુજબ કરી જરૂરી જાણકારી મેળવી લેતા હતા. પરંતુ હાલમાં જ આ વેબસાઇટ કોઈ હેકર્સ દ્વારા હેક કરી દેવામાં આવી છે, જેમાં ડી આઈ એ ની website W W W Daman in ખોલતાની સાથે જ હેકર્સનો message hacked by D exploit Muslim hacker Malaysia soldier તથા ધાર્મિક માન આપવા અંગેનો મેસેજ જોવા મળી રહ્યો છે. આ પ્રમાણે વેબસાઇટ હેક થઈ જવાના કારણે દમણના વિવિધ ઉદ્યોગોની જરૂરી જાણકારી તથા મહત્વના ડેટા જોખમમાં મુકાઈ જવા પામ્યા છે. જે પ્રમાણે વેબસાઇટ હેક થઈ છે એ જોતા ડી આઈ એ દ્વારા વેબસાઇટના જરૂરી મેન્ટેનન્સ કાર્યમાં બેદરકારી દાખવી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વેબસાઇટ હેક થઈ ગઈ હોવાની જાણકારી મળતા જ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ડી આઈ એ ની વેબસાઇટ હેક થઈ ગઈ હોવાના મામલે જ્યારે ડી આઈ એ ના પ્રમુખ સત્યેન્દ્રકુમાર સિંઘનો ટેલિફોનિક સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે તેઓ બહાર હોય અને તેમને અંગે જાણકારી ન હોવાનું જણાવ્યું હતું. જે બાદ ડી આઈ એ ના ઉપપ્રમુખ સની પારેખ સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું કે વેબસાઇટ હેક થઈ હોવાની જાણકારી મળતાની સાથે જ તેની જરૂરી તપાસ કરવામાં આવી છે અને આ અંગે તાત્કાલિક ડી આઈ એ સાથે સંકળાયેલા તમામ ઉદ્યોગકારોને ઈમેલ મારફતે જાણકારી આપી દેવામાં આવી છે. સાથે આ મામલે એક પોલીસ ફરિયાદ કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.